એ આવો વેવાણ,
જય શ્રી કૃષ્ણ મહેમાન.
રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને?
ખાડા બહુ હે હો તમારા રસ્તે.
એ તો થોડોક સુદામડા વાળો રસ્તો મોડો છે ને એટલે.
તમારા સ્વામીનાથને કહો હમો બમો કરાવે, રસ્તો હમો કરાવો.
હે, કામ ચાલુ જ છે, પણ આમથી ચાલુ છે, લીમડી કોટથી.
એવું?
હા, દરરોજ એ બાજુ જાય. એ થોભી જાજે મંડપની માય, આ સાગલા સીધને કરે તું.
હા વેવાણ.
એ થોભી જાજે મંડપની માય, આ સાગલા સીધને કરે તું. નથી તારા બાપાનું ગામ, આ સાગલા સીધને કરે તું. તમે કહેતા તા વેવાણી ઓઢી ગાડી લાવશું આવશું. એ તમે કહેતા તા વેવાણી ઓઢી ગાડી લાવશું. નો રહ્યો નો વેર નો વેર નો વેર, અરે નો રહ્યો સકડા નો વેર, આ સાગલા સીધને કરે તું.
એ સગડાના જમાના વહી ગયા ઓ વેવાણ, એ સગડાના જમાના વહી ગયા ઓ વેવાણ વેવાણ. અમે લાયા છું ઓડી ગાડી ગાડી ઓડી ગાડી લાવે વેવાણ વેવાણ.
નો હોય હોય
એ લાયા છું ઓડી ગાડી, આ હોશિયારી ખીજને કરે તું.
થોભી જાજો મંડપની માય, આ સાગલા સીધને કરે તું. તમે કે તાતા વેવણ ડીજે મંગાવશું આવશું.
હા વેવાણ વેવાણ.
તમે કે તાતા વેવણ ડીજે મંગાવશું. નો રહ્યો ઢોલક નો વેર નો વેર નો વેર, નો રહ્યો ઢોલક નો વેર, આ સાગલા સીધને કરે તું.
એ ઢોલકના જમાના વહી ગયા ઓ વેવાણ વેવાણ. એ ડીજે ના જમાના વહી ગયા ઓ વેવાણ. અમે રાખી છે બેઠી પાર્ટી પાર્ટી વેવાણ બેઠી પાર્ટી રાખી તો
એવું તો આખી રાત રમ્યા છો, એમાં મોડા આયા.
અરે વાત જ જવા દો. હા એ રાખી છે બેઠી પાર્ટી, આ હોશિયારી ખીજને કરે તું.
અરે વેવાણ વેવાણ લાખના તમે ઘડીક ના સો મહેમાન મહેમાન મારી ફટાણા બોલતી નહીં.
ભલે વેવાણ,
અરે વેવાણ વેવાણ લાખના તમે ઘડીક ના સો મહેમાન મહેમાન.
ભલે વેવાણ.
હા શિવ શક્તિ સાઉન્ડ, હા સાઉન્ડ, હા
હા કાળુભાઈ, કાળુભાઈ, કાળુભાઈ.
હો વેવાણ ફટાણા બોલતી નહીં. તમારા જનૈયા ચાહના શોખીન કોફીના શોખીન અડાળી સાટતા જાય વેવાણ મારી ફટાણા બોલતી નહીં. તમારા જાનૈયા હો
પંતાણી હેડ કીમા કીમા. એ વેવાણ વેવાણ લાખના અમે ઘડીક ના તીર વેવાણ વેવાણ મારી ફટાણા બોલતી રે. તમારા માનવયું મેકઅપના શોખીન પાવડરના શોખીન નોટ તો પડતી જાય વેવાણ મારી ફટાણા બોલતી રે.
મહેવાણ વેવાણ લાખના તમે ઘડીક ના છો મહેમાન વેવાણ મારી ફટાણા બોલતી નહીં. આ તમારા જાનૈયા માવાના શોખીન પાનના શોખીન પિચકારી મારતા જાય વેવાણ મારી ફટાણા બોલતી નહીં.
એ બાવળિયો રે બાવળિયો પિતોલ એને બાવળિયો,
બાવળિયો રે બાવળિયો પિસ્તોલ મેલે બાવળિયો,
એ બાવળિયાના કાકા આયા નથી રાતા પિતોલ એને બાવળિયો.
હે બાવળિયો રે બાવળિયો પિસ્તોલ મેલે બાવળિયો, બાવળિયાની પાલી ખાલી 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 તમારે બાવળિયો. હે બાવળિયાની પાલી વેવાણની ગોઠ ખાલી પિસ્તોલ મેલે બાવળિયો.
હા વેવાણ, એ ગોળ કરો ને ઉકેલ ગોળ નટપટિયા,
ગોર કરો ને ઉકેલ ગોર નટે પટિયા,
એ ગોળ કરો ને ઉકેલ ગોળ લટપટિયા,
તનું કયા જેવડું ખાધું ગોર લટપટિયા,
કોને એ દોને ઘોડા જેવું પેટ ગોર લટપટિયા,
તને નળિયા જેવડું નાક ગોર લટપટિયા,
એ દોને કોલિયા જેવા કાન ગોર લટપટિયા.
ગોર કરો ને ઉકેલ ગોર લટપટિયા.
ઓ એ ઓ પતા ભાઈ, આ લફડું ક્યાંથી હોરી લાયા રે? એ ઓ પતા ભાઈ, આ લફડું ક્યાંથી હોરી લાયા રે? એ આ લફડાને મેકઅપ જોશે, લિપસ્ટિક જોશે, મેકઅપ વગર નહીં ચાલે રે. એ ઓ પતા ભાઈ, આ લફડું ક્યાંથી હોરી લાયા રે?
ક્યાંથી લાયા રે, ક્યાંથી લાયા રે, આ બાવળ ના ઠૂઠા જેવો ક્યાંથી લાયા રે, હે ક્યાંથી લાયા રે, ક્યાંથી લાયા રે, આ બાવળ ના ઠૂઠા જેવો ક્યાંથી લાયા રે,
એ રાખી મેલો તો રાખી મેલો તો તારી શેંડાળી થોડી હાટું રાખી મેલો તો.
તમારા હાટુ
એ રાખી મેલો તો રાખી મેલો તો તારી કાના જેવી ઘોડી હાટું રાખી મેલો તો.
હે ક્યાંથી લાયા રે, વેવાણ ક્યાંથી લાયા રે, યા આ ડામર ના ટુકડા જેવો ક્યાંથી લાયા રે. ભલે વેવાણ બહુ થઈ ગયું, તમે ક્યાં મોડું મૂકો હો.
બહુ બોલો હો વેવાણ તમે.